આજે સવારથી જ ચર્ચાઓ ગુજરાતમાં ચાલી રહી હતી. પાટીદાર આંદોલનના સમયે જે કેસો પાટીદાર અગ્રણીઓ પર થયા હતા તે મામલે નિવેદનો આવ્યા, પરંતુ સરકાર તરફથી કોઈ સ્પષ્ટતા જે તે સમયે કરવામાં આવી નહોતી. ત્યારબાદ સાંજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel અને ગૃહમંત્રી harsh sanghvi દ્વારા આ બાબતને લઈને સ્પષ્ટ સંકેતો આપી દીધા છે અને તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જે રાજદ્રોહના કેસો પાટીદાર અગ્રણીઓ પર કરવામાં આવ્યા હતા તે પરત ખેંચવામાં આવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ બંને મંત્રીઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક સમય ભારતીય જનતા પાર્ટી માટે માથાના દુખાવા સમાન બન્યું હતું પાટીદાર આંદોલન. જે રીતે 2015ના સમયે બિન અનામત વર્ગોને આર્થિક રીતે 10% અનામત આપવામાં આવે તે પ્રકારની માંગ સાથે પાટીદાર સમાજના લોકો છે તે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તેમના દ્વારા ભારે વિરોધ નોંધવામાં આવ્યો હતો. ઠેર ઠેર ગુજરાતભરમાં આ વિરોધના પડઘા પડ્યા હતા અને આમાં હિંસા પણ ફાટી નીકળી હતી. કેટલીક જગ્યાએ સરકારી સંપત્તિને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા જે પાટીદાર સમાજના અગ્રણીઓ છે તેમની સામે રાજદ્રોહનો ગુનો નોંધ્યો હતો, જેમાં પાટીદાર અગ્રણીમાં હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ, alpesh kathiriya સહિતના જે નેતાઓ છે તેમની સામે આ રાજદ્રોહનો ગુનો નોંધાયો હતો. અને ત્યારબાદ 10 વર્ષ પછી પાટીદાર સમાજના નેતાઓ માટે એક રાહતના સમાચાર મળી રહ્યા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા હવે જે રાજદ્રોહના કેસો તેમના પર થયેલા હતા તે પરત કરવાનો નિર્ણય લીધો છે. આમાં કહેવાઈ રહ્યું છે કે 9 જેટલા રાજદ્રોહના કેસો છે તે પરત ખેંચવામાં આવ્યા છે અને આ મામલે જે સવારથી જ પાટીદાર સમાજના નેતાઓ છે તે દાવાઓ કરી રહ્યા હતા, નિવેદનો આપી રહ્યા હતા, રાજ્ય સરકારનો આભાર માની રહ્યા હતા અને હવે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને ગૃહમંત્રી બંને દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે ને જે પાટીદાર સમાજના અગ્રણીઓ પર જે કેસ પરત ખેંચવાની વાત છે તેને લઈને તેમણે સંકેતો આપતા શું વાત કરી છે અને ઓફિશિયલી રીતે શું જવાબ હવે મળ્યો છે રાજ્ય સરકાર તરફથી તે સાંભળી લો.
મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચાતા ગયા છે. હવે લગભગ 4 જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા છે.
સર, વિપક્ષનો એવો પણ આક્ષેપ રહ્યો છે કે રાજદ્રોહના જે કેસો હતા તો મોટાભાગના જે આરોપીઓ હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને તેથી આ કેસો પાછા ખેંચવામાં આવે છે.
અરે, એ આક્ષેપ તો એ કરે જ છે, પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 360 પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો 360 પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલા પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર, અને એ પણ ચૂંટાયેલી સરકાર, જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી, એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે. અને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન, અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
Thank you.
Okay sir.
આ હતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે પાટીદાર સમાજ આંદોલન સમયે જે કેસો થયા હતા તેમાંથી હવે 4 કેસો પરત ખેંચવાના બાકી છે. આ કેસની ન્યાયિક તપાસ કરવામાં આવી. તમામ કેસોની તપાસ પૂર્ણ થયા બાદ અંતે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો. તેમણે જે તે સમયની વાત કરી કે પાટીદાર સમાજના આંદોલન સમયે જે આ માહોલ બન્યો તેના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તેમણે વિપક્ષના આરોપો ઉપર પણ જવાબ આપ્યો. જે રીતે અન્ય પક્ષના નેતાઓ દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે કે પાટીદાર સમાજના નેતાઓના જ કેસ પાછા ખેંચાયા છે, તો અન્ય સમાજના નેતાઓના કેસ ક્યારે પાછા ખેંચાશે તેને લઈને પણ Rushikesh પટેલે પોતાનો જવાબ મૂકતા તેમણે કહ્યું કે તમામ કેસો છે તેની ન્યાયિક તપાસ થાય છે. આ ન્યાયિક તપાસ થયા બાદ તેની ગ્રેવિટી જોવામાં આવે છે અને ત્યારબાદ આગામી સમયમાં જે વિપક્ષના લોકો આરોપ કરી રહ્યા છે તે મુજબ એ કેસોની તપાસ કરીને તેને પણ પાછા ખેંચવામાં આવશે. આ મામલાને લઈને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ નિવેદન સામે આવ્યું છે કે પાટીદાર અનામત આંદોલન સમયના કેસો પરત ખેંચવામાં આવ્યા છે, તેને લઈને ગૃહમંત્રી harsh sanghvi શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ગુજરાતના યુવાનો જે પાટીદાર સમાજના આંદોલન વખતે જે ઘટનાઓ અમુક બની હતી અને એ ઘટનામાં જે કેસો ચાલુ હતા ને જેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ પૂર્ણ થઈ ગઈ છે, એવા 9 કેસ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે. આભાર.
આ હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે જે 9 જેટલા કેસો પરત ખેંચવા માટે મહત્વનો નિર્ણય લીધો છે, તેમાં તેમનું કહેવું છે કે આ સમગ્ર કેસની તપાસ થઈ, તે તપાસ થયા બાદ ચાર્જશીટ કરવામાં આવી અને ચાર્જશીટ પછી રાજ્ય સરકાર દ્વારા કેસો પરત ખેંચ્યા હતા. દર્શક મિત્રો, અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.